ઓમ વંદે દેવ ઉમાપતિ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનામ પતિ વંદે સૂર્યશશાંકવન્હિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવમ શંકરમ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે હંમેશાના ક્રમ પ્રમાણે આપની પાસે ધાર્મિક માહિતી, અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ લઈ અને હંમેશાનું પંચાંગ લઈ અને આપની પાસે મિત્રો આવતા હોય, જેનાથી આપણને તિથિ, વાર, તારીખ અને રાશિની ખબર પડે તથા તે દિવસના મહત્વની પણ ખબર પડે તેવો અમારો પ્રયત્ન રહે. તેના માટે હંમેશાનું પંચાંગ બનાવી અને આપની પાસે અમે રજૂ કરતા હોય મિત્રો. તો એ જ રીતે આજે આપણે વાત કરીએ તો આજે પવિત્ર એવા શિવજીને પ્રિય એવા શ્રાવણ મહિનાનો આજે મિત્રો ત્રીજો સોમવાર છે અને ત્રીજા સોમવારે નિયમ પ્રમાણે ભગવાન શિવજીની પૂજનમાં જો મગ વાપરવામાં આવે તો શિવજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. ત્રીજા સોમવારે શિવજીની મુસ્તી એટલે કે શિવ પૂજન એ મગથી કરવાનું હોય. જે રીતે અમારા વિડીયામાં અમે બતાવ્યું હતું કે અલગ અલગ વારે અલગ અલગ રીતે પૂજન કરવું જોઈએ. એમાં ચારે ચાર સોમવારનું જે મહત્ત્વ છે તેમાં પહેલા સોમવારે ચોખા, બીજા સોમવારે તલ, ત્રીજા સોમવારે મગ અને ચોથા સોમવારે જવથી ભગવાન શિવજીનું પૂજન કરવાથી ભગવાન ભોળાનાથ શિવજીના આશીર્વાદ આપણને મિત્રો પ્રાપ્ત થાય છે. તો આ સોમવારે પણ મિત્રો જ્યારે પણ શિવજીનો અભિષેક અને પૂજન કરવા જાઓ ત્યારે ભગવાન ભોળાનાથ શિવજીને મગ અર્પણ કરવા અને આપણા જીવનને ધન્ય બનાવવું. મિત્રો, આજના પંચાંગની આપણે આજે વાત કરીએ તો આજે મિત્રો તારીખ 11/8/2025 છે ને આજે શ્રાવણ વદ બીજ છે અને આજે મિત્રો સોમવાર છે અને આજે જન્મેલા બાળકની રાશિ કુંભ આવે છે. મિત્રો, પવિત્ર એવા શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીનું પૂજન, પાઠ અને અર્ચન કરવું જોઈએ. આજે મિત્રો રક્ષાબંધન વહી જાય એટલે કે અડધો શ્રાવણ મહિનો સમાપ્ત થઈ ગયો અને અડધો શ્રાવણ મહિનો બાકી હોય તો આ શ્રાવણ મહિનામાં આપણે પણ ધન્યતા અનુભવવા માટે ભગવાન શિવજીનો અભિષેક જલથી, દૂધથી, પંચામૃતથી એ રીતે કરવો જોઈએ. અલગ અલગ વસ્તુથી પૂજન કરવાથી ભગવાન ભોળાનાથ શિવજી આપણને શું આશીર્વાદ આપે તેના વિશેની બધી માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાં અમે મિત્રો રજૂ કરેલી છે, તે પણ એકવાર જરૂરથી સાંભળજો અને શક્ય હોય તેવા ધાન્યથી, તેવી વસ્તુથી ભગવાન ભોળાનાથનું પૂજન કરજો. એ પૂજન કરવાથી ભગવાન શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય અને આપણા ઘર પરિવારમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય. મિત્રો, પવિત્ર એવા શિવજીના શ્રાવણ મહિના વિશેના અનેક વિડીયો અમારા Aashirwad Jyotish ચેનલમાં મૂકેલા છે. હારોહાર અલગ અલગ દેવી દેવતાઓના મહત્વ, રુદ્રાક્ષનું મહત્વ, નવે નવ ગ્રહનું મહત્વ અને બારે બાર રાશિ વિશેની માહિતી અમારા Aashirwad Jyotish ચેનલમાં હંમેશા માટે અમે રજૂ કરીએ છીએ, તો તે પણ તમે સાંભળજો. હારોહાર હંમેશાનું પંચાંગ પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે, તે પણ મિત્રો સાંભળી અને આજના દિવસનું મહત્વની તમને ખબર પડે. તો આ પવિત્ર શિવજીના પ્રિય એવા શ્રાવણ મહિનામાં મિત્રો શિવજીનો અભિષેક જરૂરથી કરવો, શિવજીનું પૂજન કરવું અને શિવજીના આશીર્વાદ મેળવવા. આવીને આવી માહિતી મિત્રો હંમેશા માટે મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. અમારા હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બની અને અમારા આનંદમાં વધારો કરી અને આપ પણ સહભાગી બનજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.